સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય જૂનાગઢ ખાતે ભારતીય વાઘ સફેદ રોયલ બેંગલ ટાઈગર વ્હાઇટનું આગમન થયું છે. સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય જૂનાગઢ અને પ્રદ્યુમન પાર્ક રાજકોટ વચ્ચે ભારત સરકારના સેન્ટ્રલ ઝૂ ઓથોરિટીની પરવાનગી મુજબ એનિમલ એક્સચેન્જ પ્રોગ્રામ હેઠળ સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય જૂનાગઢમાંથી એક જોડી સિંહ નર એક અને એક માદા પ્રદ્યુમન પાર્ક રાજકોટને આપવામાં આવેલ હતા, જેના બદલામાં પ્રદ્યુમન પાર્ક રાજકોટ તરફથી એક જોડી સફેદ વાઘ, જેમાં એક નર અને એક માદા સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય જૂનાગઢને આપવામાં આવ્યા હતા. ત્યારબાદ સેન્ટ્રલ ઝૂ ઓથોરિટીના માર્ગદર્શિકા અનુસાર સફેદ વાઘની જોડીને નિયત સમય માટે ક્વોરન્ટાઇન ફેસિલિટીમાં રાખવાનો સમય પૂર્ણ થયા બાદથી મુલાકાતીઓ માટે જંગલ સફારી રૂટ પર મૂકવામાં આવેલ છે. આમ પ્રવાસીઓ માટે સફેદ વાઘની જોડીએ એક અનોખું આકર્ષણનું સર્જન કર્યું છે એમ શ્રી અધ્યક્ષ જોશી, નિયામક શ્રી સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય જૂનાગઢ દ્વારા જણાવવામાં આવ્યું છે.